મારું નામ વાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અને કોબડી ટોલ નાકા પ્રમુખ અત્યારે જે નાકા ઉપર લૂંટબાજી શરૂ થઈ છે અને વાહન માલિકોને મોટો જબર ટોલ ટેક્સ ભરવો પડે છે એમાં જે લોંગડી ટોલ ટેક્સ હમણાં બે શરૂ થયો થોડા દિવસ પહેલાં એમાં તો ગુજરાતમાં સૌથી વધારે મોંઘા મોંઘો ટોલ છે એટલે એ ભાવનગર જિલ્લા અને મોવા તાલુકાના વાહન ચાલકોને ખૂબ મોટી નુકસાની જાય છે અને ટોલ ભરવો પડે છે એટલે એના અનુસંધાનમાં અમે આવતીકાલે રવિવારે ત્રણ સાડા ત્રણ વાગે મહુવા આરામ ગૃહમાં તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ અને રવિવારે સાડા ત્રણ કલાકે આરામ ગૃહમાં એક આયોજનની મિટિંગ રાખેલી છે એમાં ભા મહુવા તાલુકાના તમામ વાહન માલિકો એસોસિએશનના પ્રમુખશ્રીઓ તમામ વાહનોના એસોસિએશનના પ્રમુખશ્રીઓ અને એસોસિએશનના જે હોદ્દેદારો હોય એઓને ફરજિયાત હાજરી આપી એમાં રાજકીય સામાજિક અને ખેડૂત આગેવાનો પણ હાજરી આપવી અને આપશે એવી અમને આશા છે એટલે તમે મોટી સંખ્યામાં કાલ રવિવારે સાડા ત્રણ વાગે આવો એટલે આવનારા દિવસોમાં આપણે પહેલી તારીખે જે આંદોલન કરવું છે એક આઠ બે હજાર ચોવીસના રોજ એના અનુસંધાનમાં આપણે એક અગત્યની મિટિંગ કાલે બોલાવી છે અને આપણે મતે નક્કી કરવાનું છે અને કાલે આપણે ટોલ નાકા લડત સમિતિ નામની એક સમિતિની પણ રચના મતે કરીશું એટલે તમે બધા અવશ્ય આવો આપ સૌને અમારું હૃદયપૂર્વકથી આમંત્રણ છે અને આમાં લોકોને જનતાને પણ આવવું જોવે લોકોને પણ આવવું જોઈએ કારણ કે પાઘડીનો વર છેડે આવે એમ છેલ્લે આ માર તો વાહન માલિકોને પછી મજબૂર થઈને ભાડું વધારવું પડે એટલે એ ભાડું આપણે જ દેવાનું થાય એટલે તમામને આવવા અમારી એક ભાવભેરું આમંત્રણ છે અને વિનંતી છે કે તમે કાલ મોટી સંખ્યામાં મોવા આવો